નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાકિસ્તાને ફરી એકવાર પોતાની નાપાક હરકતો કરી છે. એક પછી એક લગ સતત ગોળીબાર થઈ રહ્યો છે જમ્મુ કાશ્મીરના અખનૂરમાં. યુદ્ધ વિરામ ડોનાલ્ડ ટ્રમ્પ, રાષ્ટ્રપ્રમુખ, અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના જણાવ્યા મુજબ તેઓએ લાંબી એવી ચર્ચાઓ કરી. આખી રાત ચર્ચા વિચારણા બાદ બંને દેશોના વડાપ્રધાન, બંને દેશના વડાઓ સહમત થયા યુદ્ધ વિરામ માટે, પરંતુ યુદ્ધ વિરામના ત્રણ કલાક પછી જ પાકિસ્તાને ફરી ગોળીબાર કર્યો છે. જમ્મુ કાશ્મીરના અખનૂર, પૂંછ અને નૌશેરા વિસ્તારમાં ગોળીબાર કરી રહ્યા છે. આ નાપાક હરકતો, એક ગુજરાતી કહેવત અહીંયા સાચી ઠરે છે કે માછલીને સો પાણી ધોવો પરંતુ તેની ગંધ ન જાય. અલગ અલગ નિવેદનો, અલગ અલગ આક્ષેપબાજી તેઓ દ્વારા પણ કરવામાં આવી હતી. જ્યારે વાતચીત કરવામાં આવી ડોનાલ્ડ ટ્રમ્પ સાથે ત્યારે તેઓએ કહ્યું કે ધાર્મિક સ્થળો પર ગોળીબાર કર્યા છે, ધાર્મિક સ્થળોને ધ્વસ્ત કરવાના પ્રયત્નો કર્યા છે, પરંતુ તે પ્રમાણે કોઈ જ ભારતીય સેનાએ જવાબ નથી આપ્યો. વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ જણાવ્યું અને તેઓએ પ્રેસ કોન્ફરન્સ કરી અને તે જ અંતર્ગત તેઓએ પણ તે જણાવ્યું કે યુદ્ધ વિરામ ડોનાલ્ડ ટ્રમ્પના જણાવ્યા બાદ બંને દેશોના વડા યુદ્ધ વિરામ માટે સહમત થયા છે, પરંતુ ત્યારબાદ ફરી એકવાર પાકિસ્તાન દ્વારા જમ્મુ કાશ્મીરના અલગ અલગ વિસ્તારોમાં ભારે ગોળીબાર કરવામાં આવી રહ્યો છે, ભારે વિસ્ફોટ કરવામાં આવી રહ્યો છે. આ પ્રત્યુત્તર હવે ભારતીય સૈન્ય માટે આપવો જરૂરી બન્યો છે. એક પછી એક લગાતાર અલગ અલગ જગ્યા પરની અપડેટો સામે આવી રહી છે. વિદેશ સચિવ તરફથી પણ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, કર્નલ પણ હાજર હતા. અલગ અલગ આ પાકિસ્તાન દ્વારા જે નાપાક હરકતો કરવામાં આવી છે, પોતે પહેલા યુદ્ધ વિરામ માટે સહમત થયા, તે લોકોએ પણ પ્રેસ કોન્ફરન્સ કર્યા બાદ તેઓ માહિતી આપી કે યુદ્ધ વિરામ અત્યારે અહીંયા પૂર્ણ વિરામ મૂકવામાં આવે છે, ન કોઈ એરસ્ટ્રાઇક કરવામાં આવશે, ન કોઈ હવાઈ હુમલો કરવામાં આવશે, ન કોઈ ડ્રોન વડે હુમલો કરવામાં આવશે. પરંતુ ત્યારબાદ પણ તેઓ હાલ અત્યારે પોતાની બાજી પલટાવી છે અને તેઓ પોતાના નિર્ણયથી આ યુદ્ધ વિરામનો ભંગ કર્યો છે. એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પ, જે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ છે ડોનાલ્ડ ટ્રમ્પ, તેઓના સમજાવ્યા બાદ યુદ્ધ વિરામ માટે તેઓ સહમત થયા અને ત્યારબાદ એટલે કે ત્રણ કલાક પછી ફરી તેઓની નાપાક હરકતો સામે આવી છે. અહીંયા એક સ્ટેટમેન્ટ કદાચ સાચું ઠરે તેમ છે કે લાતો કે ભૂત કભી બાતો સે નહીં માનતે. જમ્મુ કાશ્મીરના અલગ અલગ વિસ્તારોમાં તેઓ દ્વારા ગોળીબાર, સતત ગોળીબાર કરવામાં આવી રહ્યો છે, સતત ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે. એક પછી એક અપડેટ હાલ અત્યારે સામે આવી રહી છે. હવે આ સનસનાટી ભર્યો જવાબ હવે ભારતીય સૈન્ય આપવો રહ્યો. આ જે ગોળીબાર કર્યો ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નિવાસસ્થાને એક ઉચ્ચસ્તરીય બેઠક પણ મળવા પામી છે, જેમાં રક્ષામંત્રી રાજનાથસિંહ સાથે જ એડવાઇઝરી કમિટીના મેન મુખ્ય ગણાય અજીત ડોભાલ પણ હાજ ત્યાં ઉપસ્થિત રહ્યા છે અને તેઓ દ્વારા એક ઉચ્ચસ્તરીય બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. હવે ચર્ચા વિચારણાઓ થશે, અલગ અલગ નિર્ણયો જે લેવામાં આવ્યા હતા યુદ્ધ વિરામના, તેના પર પણ હવે પ્રશ્નાર્થ અલગ અલગ ઉભા થઈ રહ્યા છે. દેશની જનતા હવે તેમને કરારો જવાબ આપવાની એક માંગ કરી રહી છે, કારણ કે પાકિસ્તાન કે જેને ઘણી બધી રીતે આપણે મદદ કરી, ઘણી બધી રીતે તેઓ આપલે સાથે સહમત પણ થયા અને ત્યારબાદ જ્યારે આવી પરિસ્થિતિ આવી, જ્યારે યુદ્ધને વિરામ આપવાની ચર્ચાઓ થઈ, યુદ્ધને વિરામ આપવામાં સહમત થયા અને ત્યારબાદ તેઓ દ્વારા આ નાપાક હરકત, તેઓ દ્વારા આ ગદ્દારી ભર્યો નિર્ણય કહેવાય તે લેવામાં આવ્યો છે. તેના પર અનેક પ્રશ્નાર્થો ઉભા થઈ રહ્યા છે. તેઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, નાપાક હરકતો જમ્મુ કાશ્મીરના અલગ અલગ વિસ્તારોમાં હુમલા કરવામાં આવ્યા છે, ગોળીબાર કરવામાં આવ્યો છે. અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝના મારા સાથી એન્કર સોનલ પણ જોડાયા છે, તેઓની સાથે વાતચીત કરીશું. જે સોનલ, હાલ અત્યારે પાકિસ્તાન દ્વારા નાપાક હરકત કરવામાં આવી છે, યુદ્ધ વિરામના નિર્ણય બાદ તેઓ સહમત થયા અને ત્યારબાદ પણ ત્રણ કલાક પછી પણ તેઓએ હુમલો કર્યો છે લગાતાર. શું કહેવા માંગો છો, શું છે અપડેટ?
વધુ અપડેટ એ સામે આવી રહી છે કે જમ્મુના સાંબામાં પણ અત્યારે તેઓ દ્વારા ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે. કચ્છમાં પણ અત્યારે ડ્રોન જોવા મળી રહ્યા છે. એટલે એક રીતે એવું કહી શકાય કે ત્રણ કલાક પહેલા, ત્રણથી ચાર કલાક પહેલા જ બંને દેશ તરફથી આ નિવેદન સામે આવ્યા હતા કે યુદ્ધ વિરામ કરી દેવામાં આવ્યું છે, સીઝ ફાયર લાગુ કરી દેવામાં આવ્યો હતો અને તે પછી પાકિસ્તાન પોતાની જ વાતથી પાછળ હટી રહ્યું છે અને તેના દ્વારા ડ્રોન મોકલવામાં આવ્યા હોય તેવી માહિતી હાલ સૂત્રો પાસેથી સામે આવી રહી છે. ડ્રોન દેખાયા છે કચ્છના કેટલાક વિસ્તારોમાં, જમ્મુના કેટલાક વિસ્તારોમાં, બારામુલામાં સતત ગોળીબાર પાકિસ્તાન તરફથી થઈ રહ્યો છે. એ સિવાય પૂંછ, નૌસેરા અને અલગ અલગ જે વિસ્તારો છે બોર્ડર પાસેના, ત્યાં પણ અત્યારે ગોળીબાર ચાલુ છે, જેનો જવાબ સેનાએ આપ્યો છે. અને એક મહત્વની અપડેટ એ સામે આવી છે કે ભારતીય સેના તરફથી બીએસએફને એ ઓર્ડર આપી દેવામાં આવ્યા છે કે બીએસએફ હવે જે રીતે પાકિસ્તાન કાર્યવાહી કરી રહ્યું છે, જે રીતે ગોળીબાર કરી રહ્યું છે, તેનો મુંહતોડ જવાબ આપે. એટલે બીએસએફે પણ સામી કાર્યવાહી રૂપે હવે ગોળીબારી કરી અને ગોળીબારનો જવાબ ગોળીબારથી આપી રહ્યો છે. પરંતુ ડ્રોન પાકિસ્તાન તરફથી આવ્યા છે કે કેમ તેને લઈને હાલ સુરક્ષા એજન્સી તપાસ કરી રહી છે. આકાશમાં ડ્રોન જોવા મળ્યા છે તે બાબત ચોક્કસ છે, તેને લઈને હવે સુરક્ષા એજન્સી જયારે તપાસ કરશે એટલે ખબર પડશે કે પાકિસ્તાન તરફથી આવ્યા છે કે કેમ. જી,
સોનલ, તમને લાગી રહ્યું છે એવું કે હવે મુંહતોડ કરારો જવાબ આપવાનો સમય આવી ગયો છે? કારણ કે યુદ્ધ વિરામમાં તે લોકો પણ સહમત થયા, ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સ પણ વિદેશ સચિવ તરફથી કરવામાં આવી અને ત્યારબાદ પણ પોતાની એક નાપાક હરકતો કહેવાય કે એ એ કહેવત અહીંયા સાચી ઠરી રહી છે કે માછલીને સો પાણીએ જો તેની ગંધ ન જાય. આ ફરી એકવાર તેઓ કર્યું છે, મુંહતોડ જવાબ આપવાની જરૂર છે. શું કહેવા માંગો છો?
ચોક્કસથી આ માટે આપણા વિદેશ મંત્રી, ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર દ્વારા પણ એ સ્પષ્ટ કરી દેવામાં આવ્યું હતું કે યુદ્ધ વિરામ અમે લઈએ છીએ. યુદ્ધ વિરામ એટલા માટે લઈએ છીએ કારણ કે બંને દેશના જે નાગરિકો છે, સામાન્ય લોકો છે, તેમના માટે શાંતિ જરૂરી છે. ભારતે પહેલા પણ આ મામલે સ્પષ્ટતા કરી છે કે આતંકવાદ સામે અમારું યુદ્ધ છે અને ચાલુ રહેશે. આતંકવાદ સામે યુદ્ધ લડવા માટે જ ભારતે જે આતંકવાદી ઠેકાણા હતા પાકિસ્તાનમાં હાજર હતા તેને ધ્વસ્ત કર્યા હતા. પાકિસ્તાન સામે યુદ્ધની શરૂઆત ભારતે પહેલા પણ નહોતી કરી, અત્યારે પણ જ્યાં પણ એર હુમલા એટલે કે હવાઈ હુમલા પાકિસ્તાન તરફથી થઈ રહ્યા છે તેનો જ જવાબ ભારત દ્વારા આપવામાં આવી રહ્યો છે અને આગળ પણ જ્યારે જ્યારે તેઓ દ્વારા હુમલા કરવામાં આવશે ત્યારે ત્યારે ભારત જવાબ આપશે. ભારત જવાબ આપવા માટે સક્ષમ છે, પરંતુ આતંકવાદને ખાત્મો કરવા માટે, આતંકવાદને જવાબ આપવા માટે ભારત હંમેશા તૈયાર છે અને એનો મુંહતોડ જવાબ આગળ પણ આપવામાં આવશે. અત્યારે પણ જે રીતે માહિતી મળી રહી છે એ પ્રમાણે ભારતીય સેના જે ગોળીબાર પાકિસ્તાન તરફથી થઈ રહ્યો છે તેનો જવાબ આપી જ રહી છે અને હજુ પણ જો તેઓ દ્વારા પોતાના જ નિવેદનનું ઉલ્લંઘન કરીને પોતે જ જે નિવેદન આપ્યું છે, એટલે કે યુદ્ધ વિરામનું નિવેદન, અને તેનાથી જ પીછેહટ કરીને સીમા પર ફાયરિંગ કરી રહ્યા છે, તેને લઈને પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ખૂબ જ આ મામલો ગંભીરતાથી લીધો છે અને તેને જ અંતર્ગત એનએસએ અજીત ડોભાલ સહિત રક્ષામંત્રી અને ત્રણેય સેનાના પ્રમુખો સાથે મિટિંગ શરૂ કરી દીધી છે. મિટિંગ બાદ ખબર પડશે કે શું આગળ હવે થવાનું છે, કારણ કે અમેરિકાના રાષ્ટ્રપતિએ વચ્ચે પડવું પડ્યું હતું બંને દેશો વચ્ચે શાંતિ સ્થપાય તે માટે, કારણ કે વિશ્વ માટે પણ જરૂરી છે કે બંને દેશોમાં શાંતિ સ્થપાય. પરંતુ જો પાકિસ્તાન એવું ન ઈચ્છતું હોય તો પછી ભારત પાસે બીજો કોઈ રસ્તો બચતો નથી પાકિસ્તાનને એની ઓકાત બતાવ્યા સિવાય.
ખૂબ ખૂબ આભાર સોનલજી અમારી સાથે. મિત્રો, એક પછી એક તેઓ યુદ્ધ વિરામના જે સંદેશો હતો, જે તેઓ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો, તેમાં પણ સહમત થયા અને સહમત થયા બાદ હાલ તેઓની નાપાક હરકતો અત્યાર સુધી શાંત નથી થઈ. હવે ભારત પાસે એક જ ઉપાય છે, આ લોકોને પોતાની જે ઓકાત છે, આ લોકોને પોતાના કેટલા વિસ્તારમાં કેટલા પ્રવેશી શકે છે, કેટલા વિસ્તારના આ લોકો છે તે હવે બતાવવાનો સમય આવી ગયો છે. પાકિસ્તાનને પોતાની ઓકાત બતાવવાનો હવે સમય આવી ગયો છે. ભારતીય સૈન્ય હાલ અત્યારે લડી લેવાના મૂડમાં છે. ભારત દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો તે પ્રત્યુત્તર આપવામાં આવ્યો હતો કે આતંકવાદી ધ્વસ્ત થાય, તે લોકો દ્વારા અલગ અલગ રીતે આક્ષેપ કરવામાં આવ્યા હતા કે અમારા ધાર્મિક સ્થળો પર ભારત ટાર્ગેટ કરી રહ્યું છે અને હુમલા કરી રહ્યું છે, તેવું કોઈ જ પ્રકારે અમારા દ્વારા હુમલો કરવામાં નથી આવ્યો. પાકિસ્તાનને તેનો ઓકાત બતાવવાનો સમય આવી ગયો છે. આકાશમાં જે પ્રમાણે ડ્રોન દેખાઈ રહ્યા છે, હવે હાલ અત્યારે કાર્યવાહી થઈ રહી છે કે આ ડ્રોન તેઓ દ્વારા જ મોકલવામાં આવ્યા છે કે નહીં, પરંતુ જમ્મુ કાશ્મીરના ઘણા વિસ્તાર, પૂંછ હોય કે પછી અખનૂર હોય, અલગ અલગ જગ્યા પર જે તેઓ દ્વારા આ અલગ અલગ રીતે ગોળીબાર કરવામાં આવી રહ્યો છે. મહત્વની બાબત એ છે કે આ નાપાક હરકત કહેવાય. હવે પાકિસ્તાનને તેમની ઓકાત બતાવવાનો સમય આવી ગયો છે. મિત્રો, ત્રણ જ કલાક યુદ્ધ વિરામના જે તેઓ સહમત થયા, સહમત થયા બાદ પણ પોતાના જ સ્ટેટમેન્ટને પોતાના જ સ્ટેટમેન્ટનો ભંગ કર્યો છે અને હવે જ્યારે તેઓને કરારો જવાબ આપવાનો રહ્યો છે. ભારતીય સૈન્ય હાલ અત્યારે એક્ટિવ છે. અલગ અલગ માહિતી હાલ અત્યારે ઉચ્ચસ્તરીય બેઠકો થઈ રહી છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નિવાસસ્થાને પણ. હાલ અત્યારે વડાપ્રધાન, રક્ષામંત્રી રાજનાથસિંહ સાથે જ અજીત ડોભાલ કે જેઓ આ જે સુરક્ષા એજન્સી અને જે સલાહકાર સમિતિના છે તેઓ અજીત ડોભાલ પણ હાલ ત્યાં ઉપસ્થિત રહ્યા છે અને તેઓ દ્વારા પણ અલગ અલગ રીતે સૂચનાઓ, ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. હવે જોવું એ રહ્યું કે ભારતીય સૈન્ય આ લોકોને કરારો જવાબ આપે છે અને આ લોકોને મૂળતો જવાબની સાથે ઘૂંટણે પાડે છે. કેમેરામેન જય સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે.